નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ચાર મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. વીડિયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને દરેક માહિતી મળી રહે અને તમે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મેસી 7250 અને 9000 ચાર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાના છે. બધા ઊંચા મોડલના ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં. મોડલ 2020થી 2024 સુધી તમને જોવા મળશે અને કિંમત 5,50,000થી 6.50 સુધીના ટ્રેક્ટર જોવા મળશે. ચારેય ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ભાણવડ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. વીડિયો સારો લાગે તો વાહન લેવાય ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર જાહેરાત આપી વેચી શકે. માટે વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.